નમસ્કાર મિત્રો, હું ફરી એક નવા વિડીયો સાથે તમારી જોડે જોડાવા જોડાયો છું. અત્યારે હું હોન્ડા સાઈન એકસો પચીસનું એન્જિન બનાવી રહ્યો છું અને એની અંદર બે ફેરફાર કર્યા છે. એક છે ક્લચની જે ક્રેન્ક ઉપર જે પુલી લાગે એલ્યુમિનિયમની, એ પુલીની અંદર ચાર ખાંચાની નટ આવે છે. તો જે ક્લચ નટ હોય છે એ નટના આટા અને ક્રેન્કના આટા સેમ જ હોય, તો એમાં એ ઓગણીસ નંબરની નટ તમે લગાવી શકો છો એ ફેર. અને બીજા નંબરની અંદર સ્પોકેટની ઓઇલ સીલ બેસાડવા માટે ઘણી તકલીફ પડતી હોય છે, તો એનો આપણે એક આ વિડીયો બનાવ્યો છે હોન્ડા સાઈન માટે. તમે જોઈ શકો છો, આ ખાંચાને લીધે ઓઇલ સીલ બગડી જતી હોય છે. આના પહેલાં બી એક વિડીયો હતો મારો સ્પ્લેન્ડર માટે, બરાબર. એની અંદર આપણે એક આ દવાખાનાનું ઇન્જેક્શન મળતું હોય છે વીસ એમએલનું. આ ઇન્જેક્શનનો જે અંદરનો આઈડી છે એ એકદમ પરફેક્ટ છે. તો આ રીતે પહેલાં ઇન્જેક્શન પર આપણે ઓઇલ સીલ બેસાડી દેવાની અને તમે જોઈ શકો છો, આ જો મેં પુશિંગ કરીને આને અંદર લગાવી દીધું. આ જુઓ, ઓઇલ સીલ બગડે નહીં, બરાબર. પછી હું એક આ પાનાનો ઉપયોગ કરું છું, બરાબર. આ જુઓ, બેસી ગયું. આ ઓઇલ સીલ એકદમ પરફેક્ટ બેસી ગઈ. પછી તમારે આ ધીરે રહીને આમ ખેંચી લેવાનું, જુઓ, તો ઓઇલ સીલ આપણી બગડે નહીં. આવા નવા વિડીયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને ટેકનિકલ બાબતના વિડીયો આપને તક પહોંચે એની માટે તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરશો તો જ આવા નવા નવા વિડીયો તમારી પાસે પહોંચશે. જય માતાજી, જય હિન્દ.